સુરત શહેરમાં રેલવે સ્ટેશનનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી વાહન ચાલક સાથે અભદ્ર વર્તન અને દાદાગીરી કરતા જોવા મળ્યા હતા. સમગ્ર વિડીયો વાયરલ થયા બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. એક કલાકમાં ગાડી નહીં લઈ જાય તો બંને ટાયરમાંથી હવા કાઢી નાખવાની ધમકી પણ આપી હતી. આ ઘટનામાં સુરત રેલવે પોલીસે વિડીયોના આધારે યુવકની અટકાયત કરી અને તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
અમદાવાદની ઘટના બાદ સુરતમાં પણ જે રીતે વિદ્યાર્થીની મારામારીની ઘટના થઈ હતી, ત્યારે એના વિદ્યાર્થી સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
જે ઈસમનો વિડીયો થયેલો હતો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ, તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે. આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા બાંહેધરી આપવામાં આવેલી છે. આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે, તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે, આવી કોઈ વર્તણૂક નહીં દાખવે તે તે અંગે તેઓ દ્વારા પણ બાંહેધરી અમોને આપવામાં આવેલી છે.